હેલો ફ્રેન્ડ્સ, હું આપનો હોસ્ટ એન્ડ દોસ્ત Parmar Chirag આજના વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોઈશું કે જે લોકોને પગની અંદર સોજા આવી ગયા હોય તો તેને આપણે ઘરેલું ઉપચારથી કઈ રીતે આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ એ જોવાનું છે. એ પહેલાં આપણે જાણી લઈએ કે સોજા આવવા પાછળ કયા કારણો જવાબદાર છે. તો પહેલા નંબર પર આવે છે કે કોઈ વ્યક્તિનું વજન વધારે હોય, ધારો કે કોઈ મહિલા હોય, પુરુષ હોય, કોઈ પણ વ્યક્તિનું વજન વધારે હોય એટલે કે ઓબેઝ વ્યક્તિ હોય તો આખા શરીરનો જે ભાર છે તે આપણા પગ ઉપર આવતો હોય છે અને જેના કારણે પણ પગમાં સોજા આવી શકે છે. ત્યારબાદ આપણે બીજા નંબરની આપણે વાત કરીએ તો ઘણા લોકોને શું હોય છે કે ટ્રાવેલિંગ કરતા હોય એટલે ગાડીમાં અથવા કોઈ જગ્યાએ ગાડીમાં, બસમાં કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરતા હોય તો એકની એક જગ્યાએ સતત બેસી રહેતા હોય, જેના કારણે પણ બ્લડ સર્ક્યુલેશન થઈ પ્રોપર ના થઈ શકે, જેના કારણે પગની અંદર ઘણા લોકોને સોજા આવી જતા હોય છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આપણે વાત કરીએ તો પ્રેગ્નન્સીવાળી મહિલાઓની આપણે વાત કરીએ એટલે કે જે મહિલાઓ માતા બનવાની છે તે લોકોના પગ ભારે થવાના કારણે પણ પગની અંદર સોજા આવી જતા હોય છે. ત્યારબાદ ચોથા ચોથા નંબર પર આવે છે કે કોઈ વ્યક્તિનું જે કામ હોય કામગીરીની અંદર એટલે કે વેટ લિફ્ટિંગ એટલે કે વજન ઉપાડવાનું જો કામ કરતા હોય તો પણ ઘણા લોકોને સોજા આવી જતા હોય છે. અને પાંચમા નંબર પર આવે છે કે કોઈ વ્યક્તિને જોબની અંદર સતત ઊભા રહેવાનું હોય એટલે કે છ થી સાત કલાક દિવસ દરમિયાન ઊભા રહેતા હોય તેવા લોકો તેવા લોકોને પણ પગની અંદર સોજા આવવાની સમસ્યા ઘણા બધા લોકોને જોવા મળતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે જણાવીશું એવી હોમ રેમેડીઝ કે જે આ જે તમે ફોલો કરશો તો તમારા પગમાં જો સોજા આવી ગયા હોય તો એના ઘરેલું ઉપચારથી જ આપણે એને ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ છીએ. તો એ જોવાનું છે, એના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ. પહેલા પ્રયોગની આપણે મિત્રો વાત કરીએ તો તેની અંદર આપણે શું કરવાનું છે, એક મોટી તપેલી છે એના એની અંદર આપણે પાણી ભરી દેવાનું અને ગેસ ઉપર ચડાવી દેવાનું. એટલે પાણી આપણે એક તપેલી જેટલું પાણી આપણે ગરમ કરવાનું છે. એ ગરમ પાણીને એક ડોલની અંદર અથવા આપણે તગારાની અંદર આપણે ગરમ થઈ જાય ત્યારે કાઢી લેવાનું. તેની અંદર આપણે ચારથી પાંચ ચમચી જેટલું સિંધા સિંધવ મીઠું એટલે કે રોક સોલ્ટ જે કહેવાતું હોય છે, કાલા નમક હિન્દીમાં આપણે કહીએ તો રોક સોલ્ટ, એ ચારથી પાંચ ચમચી જેટલું આપણે રોક સોલ્ટ નાખી દેવાનું છે. અને આપણા જે પગ છે તેને એ ડોલની અંદર અથવા જે તગારામાં જે તમે ગરમ પાણી હોય તેની અંદર આપણે ડૂબોડવાના છે અને એને આપણે પંદરથી વીસ મિનિટ સુધી રાખવાનું છે, જેના કારણે શું થશે કે તમારા પગની અંદર જો સોજા આવી ગયા હશે તો આસાનીથી આપણે મટી જશે. ત્યારબાદ મિત્રો બીજા ઉપાયની આપણે વાત કરીએ તો બીજા ઉપાયની અંદર શું કરવાનું છે કે આપણે જે સરસિયાનું તેલ છે માર્કેટથી લઈ આવવાનું, એ સરસિયાના તેલની અંદર આપણે ત્રણથી ચાર કડી આપણે લસણની તે આપણે ગરમ કરવાની છે. ગેસ ઉપર થોડી આ તેલને ગરમ કરી દેવાનું લસણની કડી નાખીને. ત્યારબાદ આપણે ઉતારીને આપણે થોડું નવ શેકવું હોય, એટલે નવ શેકવું હોય તો હાથના ટેરવાની મદદથી આપણે કોઈ પણ જગ્યાએ સોજો આવ્યો હોય, કોઈના હાથમાં આવ્યો હોય, પગમાં, શરીરના કોઈ પણ ભાગમાં જો સોજો આવી ગયો હોય તો આ તેલની આપણે માલિશ કરશો દિવસમાં બે વાર તો તમારા સોજા આસાનીથી આપણે જે સોજા જે લોકોને આવી ગયા હોય આસાનીથી આપણે ઘરેલું ઉપાયથી જ મટી જશે. ત્યારબાદ ત્રીજા પ્રયોગની આપણે વાત કરીએ તો તેની અંદર શું કરવાનું છે કે આપણે ધાણાનો જે પાવડર હોય, જે ધાણા પાવડર આપણે વાપરીએ છીએ ઘરમાં રસોડામાં, એ ધાણા પાવડરની આપણે બે ચમચી જેટલી ધાણા પાવડર આપણે લેવાનો, એક ગ્લાસ જેટલું આપણે પાણી લેવાનું, એને ગરમ કરી દેવાનું. બે પાણીની અંદર આપણે બે ચમચી ધાણા પાવડર નાખીને આપણે એને ગરમ કરવાનું. એક ગ્લાસનું આપણે અડધો ગ્લાસ ના થઈ જાય ત્યાં સુધી આ મિશ્રણને આપણે ઉકાળવાનું છે. ત્યારબાદ આપણે ઉતારી લેવાનું ગેસ ઉપરથી અને જેવું નવ શેકું હોય તેની અંદર આપણે એક ચમચી જેટલું આપણે મધ નાખીને આપણે આનું સેવન કરવાનું છે. જી હા મિત્રો, એક ચમ આ ડ્રિંક જે આપણે ગરમ કર્યું ત્યારબાદ ઉતારી નવ શેકું હોય ત્યારે એક ચમચી આપણે મધ નાખીને આ ડ્રિંકનું આપણે સેવન કરશો તો જે લોકોને સોજાની સમસ્યા આવ્યું થઈ હોય, એટલે કે પગની અંદર, હાથ પગની અંદર કોઈ પણ જગ્યાએ શરીરમાં સોજા આવ્યા હોય તો આસાનીથી મટી જશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ત્રણ ઉપાય બતાવ્યા. ત્રણમાંથી કોઈ પણ એક આપ ઉપાય કરશો તો તમારા પગની અંદર અથવા શરીરના કોઈ પણ ભાગમાં સોજો આવી જવાની સમસ્યા હોય તો આસાનીથી ઘરેલું ઉપચારથી જ મટી જશે. તેના માટે આપણે ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે. અને જે મેટર્નિટીવાળા મહિલાઓ છે તે તે લોકો માટે ખાસ આપણે ઉપાય બતાવ્યો કે ગરમ પાણીની અંદર રોક સોલ્ટ એટલે કે સિંધવ મીઠું નાખીને આપણે ડૂબોડવાના છે. મેટર્નિટીવાળા જે મહિલાઓ છે તેમને ફક્ત આ પ્રયોગ જ કરવાનો છે, બીજા બે ઉપાય કરવાના નથી. તો હું આશા રાખું છું કે મિત્રો, આજના વિડીયોની અંદર જે પણ કંઈ માહિતી આપવામાં આવી એ આપના માટે ફાયદાકારક નીવડે. જો આપણને વિડીયો ગમ્યો હોય તો મેક્સિમમ લોકો સાથે શેર કરવા નમ્ર વિનંતી, તેમજ હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. Thank you મિત્રો, જય હિન્દ. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું. Thank you.